girlfriend નું નામ કીધું ગાઈઝ, અને નામ જ એવું છે કે તને ખબર જ નહીં પડે.
ના, મને ખબર પડી ગઈ છે.
તો hey guys, welcome to my channel. मैं आपका छोटा सा नन्हा सा बड़ा सा बच्चा शिव बॉय. તો આવી ગયા છે નવો vlog લઈને. ગુડ મોર્નિંગ ગાઈઝ. તો આજનું વાતાવરણ બહુ જ એકદમ મસ્ત થઈ ગયું છે. વરસાદ બી એકવાર આવી ગયો છે, એમાં ને એમાં પાછો તડકો આવી ગયો. જો બાકી આખા વાદળ છવાઈ ગયેલા અને છે ને કાળા કાળા વાદળ થઈ ગયેલા. તો છે ને એકવાર તો વરસાદ પણ આવી ગયો, એ આમ ધીમો ધીમો છાંટા પડી ગયા અમારામાં. તો શું છે ભાઈ, વરસાદ આવ્યો તું નાયો? હે નાહી લો તું? વરસાદ આવેલો તો નહીં નાહ્યો ને? આ સોડા કોણ આપી તને? હે સીએમ શીખી કોણ? સીએમ કાકો.
સીએમ કાકા આપી કે કાકી આપી?
આખી સોડા લઈ ગયો ગાઈઝ, આખી સોડા. એક ગુટ આપ કાકીને, એક ગુટ આપ, એક આપી દે, એક ગુટ આપી દે એટલે તને છે ને પછી ચોકલેટ આપીશ. લાવની નહીં નહીં આપે ગાઈઝ. ચાલ્યો ગયો. છોકરાઓનું વેકેશન છે ને એટલે અવાજ બહુ આવ્યા કરશે તમને, પણ ચલાવી લેવાનું, કેમ કે છોકરા આમના નહીં રમે તો ક્યારે રમશે? એટલે અમારા છોકરા રમે છે બધા ક્રિકેટ ગલીમાં. જ્યારે અમે પણ નાના હતા ત્યારે અમે પણ બહુ રમતા ને લોકો બોલતા, તો અમને એવું લાગતું કે કેમ બધા બોલે. પછી હવે ખબર પડી કે આવી રીતના બોલે, બધા બહુ અવાજ કરે ને એટલે તમે રમવા દઈએ, રમો તમે. તો આજે ગરમી તો નથી લાગતી, કેમ કે આવું વાતાવરણ છે ને મસ્ત એકદમ વાદળ છવાઈ ગયું છે ને એકવાર છાંટી પણ આવી ગઈ સવાર સવારમાં, એટલે આજે ગરમી નથી લાગતી. તો હવે હમણાં જઈએ છે મમ્મીની ખરીદી કરવા માટે.
આખો દિવસ.
હા, આખો દિવસ. કાલે મારી ખરીદી ચાલે, મમ્મીની ખરીદી ચાલે, પાછી મારી ખરીદી ચાલે. પપ્પાને તો ખરીદી જ નહીં આવતી મમ્મી. હે હે પપ્પાની ખરીદી જ નહીં આવતી ને.
છે.
પપ્પા કે
ખરીદી કશું નથી ભાઈ આપણી.
ખરીદી એ ખરીદી જ કે મમ્મી વસ્તુ લા. મમ્મીને એમને ચંપલ લેવા જઈએ છે. કાલે મારી ચંપલ લીધી ને કાલે આજે મમ્મીની ચંપલ લેવા જઈએ છે. ચંપલ લેવાનું ચાલ્યા કરે છે. જો કાલે આ પેન્ટ લાવ્યા અમે, મારી પેન્ટ છે જો છે ને, 6 પોકેટવાળી પેન્ટ છે, 6 પોકેટ બેગી પેન્ટ છે, મસ્ત પેન્ટ છે. જો આના પર બ્લુ ટી શર્ટ પણ જોયેલી, પણ બ્લુ ટી શર્ટ વાળી થોડુંક દોરો નીકળેલો અને છે ભાવ વધારે કહેતો હતો એટલે એ નહોતી લીધી અમે. મમ્મી જો ગાઈઝ અંદર બધું કટલેરી જોવા ગયા છે. મારે એક બુટ્ટી લેવી છે, રિંગ, એટલે મારા કાનમાં બી કાણું છે જ, તો મોટે મમ્મી જુએ છે. જો તડકો આવી ગયો ગાઈઝ, વાદળ છવાયેલું વાતાવરણ હતું, જો તડકો આવી ગયો. ઉનાળો ચાલે કે ચોમાસું ચાલે કંઈ ખબર જ નથી પડતી મને તો. મમ્મી જો મારી રિંગ જ શોધ્યા કરે છે. એમની ચંપલ લેવા આવેલા પણ એમની ચંપલ જોતા જ નહીં, મારી રિંગ શોધ્યા કરે છે. ક્યાં વાગે છે? નહીં વાગે, નહીં વાગતું. રવા દે, રવા દે, મત રવા દે, નહીં રવા દે, ના રવા દે. કેવી બુટ્ટી પહેરી બેટા?
હે, નીકળી ગઈ.
નીકળી ગઈ.
હવે શિવમ કાકાની વારી.
હવે મારી વારી, ચાલો.
ચાલો, પંખો નહીં ચાલુ કર્યો શિવમ કાકાએ.
ચલો.
આ બાજુ આવજો શિવમ કાકા.
આ વાગ દુખે દુખે.
એ એ એ એ અત્તા કાઢून टाकजे पण शिवा नाही गोल्डन निघून जायचं.
હા, દુખે દુખે દુખે.
ए ए.
હા, કેવો લાગુ ગાઈસ? જો કયો તો કમેન્ટમાં કહો કેવો લાગો છો. હા, બુટી તું કેમ તારે પહેરવી?
અહીંયા ને એક જ બાજુ પહેરવાની.
એક જ બાજુ. છોકરી થોડી છું, છોકરો છું. કેવો લાગે? બધી તૈયારી ચાલી રહી છે લગ્નની અને ભાઈ સાહેબ જો બધા જોવા બેઠા છે. શું જુએ છે? હવે આ તો છોકરીઓનું છે બંગડી. તને બંગડી પહેરવી છે? બોલ, લે તને બંગડી પહેર.
ભાઈ, તે ભારી તી બાબુ નહીં મને લાપી વિચારલો ના.
તને બંગડી <laughs> ભારી દે લે, તને પહેરાવું ને? તને પહેરાવું?
ના પહેરે, છોકરી પહેરે એમ કે
હે, છોકરી પહેરે. છોકરી તને નહીં પહેરવી?
હું તો છોકરો છું કે નહીં.
તું છોકરો છે? હે,
એ બાંગડા किती छान दिसतात बघ.
કેવો લાગે ગાઈસ? કોમેન્ટમાં કહેજો કેવો મસ્ત. હમણાં આ લાવ્યા પેર બનાવેલી મમ્મી કે પેર બનાવેલી એ તમે?
अजून मला शायनिंग वाले पाहिजे बांगड्या, शायनिंग वाले बांगड्या पाहिजे.
હે, શાઇનિંગ વાળા બાંગડા પાહિજે. બાંગડા म्हणजे બંગડી, એટલે શાઇનિંગ વાળી જોઈએ. કઈ નહીં, આપણે શાઇનિંગ વાળી લાવશું. પણ આ તમને લગ્નના દિવસે બતાવીશ કેવા લાગે છે મમ્મી આખા પહેરીને.
નો નો, तू जयशू माझी एवढी इच्छा आहे ना, तर शिवम मला vlog मध्ये घे.
હે,
त्या दिवशी म्हणे शिवमला मी सांगणार की आम्हाला सगळ्यांना vlog मध्ये घे ना म्हणे, तर त्याला लाज वाटती बोलायची.
એમાં મને કે શરમ નથી આવતી.
आता ती त्या दिवशी
એ મારા બધા ફેમિલી મેમ્બર્સ કે ગાઈસ કે મને vlog માં લે, vlog માં લે. તો હવે ચોક્કસ આપણે vlog માં લઈશું વડોદરા જઈને આપણે.
रिसेप्शन मध्ये म्हणत होते शिवमने की मारे नाही रे vlog मा.
હા, પાક્કું. તો હવે તો વડોદરા જઈશ અને બધા ફેમિલી મેમ્બર્સનું vlog માં લઈશ.
सांग काका, ही माझी मावशी आहे, ही माझी मावशीची मुलगी आहे, ही मावशी.
હા, ગુજરાતી મમ્મી, મરાઠી નથી આવડતું આ લોકોને. પાક્કું 100% હવે તમને બધાને vlog માં લઈશું. હમણાં રાતના જમવામાં છે સૂકી મગની દાળ, રોટલી, આપણી ચકરી, કાંદો અને કઢી ને ભાત. છે ને ગાઈઝ, આ ગાડીની સાઈડ લાઇટ છે ને તૂટી જ જાય છે. ખબર નહીં કયા મુહૂર્તમાં આ ગાડી લીધેલી, સાઈડ લાઇટ તૂટી જાય. પછી ડાબી સાઈડની જ ને પાછી કે?
હા, એક જ સાઈડ ને તૂટે.
હા, એક જ સાઈડ ને. કેટલી, બીજી વાર કે ત્રીજી વાર તૂટી? હે, બીજી વાર કે ત્રીજી વાર?
પાંચ વાર તૂટી ગઈ.
પાંચ વાર તૂટી ગઈ.
હા, 5થી 6 વાર તૂટી ગઈ.
બોલો ગાઈઝ, પાંચ વાર તૂટી ગઈ છે. ખબર નહીં કયા મુહૂર્તમાં ગાડી લીધેલી. એ બી સાઈડ લાઇટ કા.
બધી એક જ સાઈડ જ તૂટે બેન, બીજું કઈ તૂટતું જ નહીં.
હા હા, સાઈડ લાઇટ સિવાય કોઈ તૂટતું નથી.
સાઈડ જ બીજું કઈ તૂટતું
એ બી ડાબી સાઈડની સાઈડ લાઇટ તૂટે અહીંયાની. હવે કેટલી બે વાર તો અમે નખાવી.
નવી આપણે લખાવી દે.
હા, નવી આપણે નખાવી અને તૂટી જ જાય છે. ખબર નહીં કઈ મુહૂર્તમાં ને હું થયેલું આ સાઈડ લાઇટ તૂટે. આને કંઈ નહીં થતું. બોલો, આ એમને એમ જ રહે છે. કંપનીની છે આ, કંપનીની નથી. એટલે કંપનીની આવેલી, કંપની તૂટી ગઈ, પાછી બે વાર નખાવી, ત્રીજી વાર આ જોડીએ છે, ત્રીજી ચોથી વાર જોડીએ, એટલે પાંચ વાર કુલ. એટલે બે ત્રણ વાર તો નખાવેલી એવું થઈ ગયું છે. હવે જોઈએ હવે હરખી થાય છે કે નહીં થતા. અમારા કારીગર આ ફેવિક્વિકથી ચોંટાડે છે તો ખરે નહીં થાય એવું લાગે છે. રવા દે.
ઠંડી હે.
ઓય, ધુઆ નીકળવા લાગ્યો. ઓય.
ધુમાં ધુમાં નીકળ્યા.
જો કાળું ઉભો હે. હા, નીકળે ને.
કેમ આ ધુમાં નીકળ્યા આવા?
હા, તો મને કોઈ શીખવાડેલો આવી કરજે, તમે આવી રીતે કરો.
જો ગાઈસ, ધુમાડા નીકળ્યા હમણાં. એ ધુમાડા નીકળ્યા, નીકળ્યા નહીં નીકળ્યા. લે હવે નહીં નીકળે. તો અમે હમણાં શાંત જગ્યા પર એકદમ મસ્ત બેઠા છે. જો, કોઈ જ નથી, અંધારું જ અંધારું. અમે તે જગ્યા પર બેઠા છે, અમે મેચ જોઈએ છે એ પણ આજે ગાર્ડનમાં નથી ગયા અને આજે આપણી સાથે નાના માણસ જોડાઈ ગયા છે.
રીત મેલી મારા હારી.
મોટા માણસ છે, નાના તો ક્યાં.
મોટા મોટા કે આપણે નાના કહેવાનો. વાળ બાળ કપાય હવે. જો ગાઈસ, છોકરીની ચક્કરમાં ખાલી વાળ કપાવે, બાકી જોઈ લો આપણે બાબા મુલ્લા જેવા.
નામ બોલું મેં તો
શું નામ બોલો? હે, શું નામ બોલો?
શું નામ હતું?
લે, ભૂલી બી ગયો. તને હમણાં નામ કીધું, મારી girlfriend નું નામ કીધું ગાઈઝ. અને વિચારે છે, વિચારે છે. નામ જ એવું છે કે તને ખબર જ નહીં પડે.
નામ મને ખબર પડી ગઈ છે,
હા, ખાલી મનમાં બોલ લે,
બોલી દીધું.
નહીં, એ વિડીયો મને
હોઠ પર બોલ. અડધું ખબર પડી કે અડધું નથી ખબર પડી ગાઈઝ, પણ મારી girlfriend નામ મને કહી દીધું છે. પણ
તો હમણાં તો બોલતો હતો ને કે બોલ બોલ બોલ, તો બોલી તો દીધું. હવે
પરફેક્ટ નથી બોલતો. જે બોલે છે ને પરફેક્ટ નથી બોલતો.
બોલું ને લાવ ને.
નહીં, પરફેક્ટ નથી આવતું, પરફેક્ટ નથી બોલવાનું કહું જ છું, પણ પરફેક્ટ નથી આવતું તારું.
નહીં નહીં નહીં, હા ઠીક,
હા, એવું નહીં, પરફેક્ટ જોઈએ.
મારા નહીં બોલું,
સારું, કંઈ નહીં, ગભરાઈ ગયો, ગભરાઈ ગયો.
ગભરાઈ જાઓ.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
જો પકડાઈ ગયા, પકડાઈ ગયા. જો ગાઈસ, જો જલ્દી.
એમ બતાવ, એમ બસ થઈ ગયો.
કેમ ઉપર લઈ લીધું?
બસ
બસ એટલું બતાવવાનું.
સ્ટોપ કરીને જોઈ લેજો, ઝૂમ કરીને.
હા ગાઈસ, આ સ્ક્રીનશોટ છે ને પાડીને અને મોકલજો. અને આઈડી અહીંયા મેં મેન્શન કરી નાખી છે, અને મેસેજ કરજો ને આ સ્ક્રીનશોટ મોકલજો.
હા
અને
બનાવે એક આઈડી બોલ, મેન્શન નહીં કરી રહ્યો છું બોલ.
ગાઈઝ,
ખો ખો જો ખો આવી ગયો, ખો આવી ગયો ને.
મેં આઈડી મેન્શન કરી છે. આ મેન્શન આઈડી પર આને સ્ક્રીનશોટ આ મોકલજો, સ્ટોપ કરીને સ્પેશિયલ આને મોકલજો.
બધાને કે
ને બાજુ આમ શિવ નામ, શિવ બોયના નામથી મોકલજો કે આને સ્ક્રીનશોટ હે ને.
મોકલ. હા બિંદાસ બિંદાસ.
બધા હેરાન કરી નાખો. નામ પછી તમને નથી કહેવું, રવા દો. પછી નામ કહીશ ને તમે આખું ફેલાઈ દો.
નામ નહીં બોલતો, નામની યાદ મસ્તી નહીં.
નામ નહીં કહું, ચાલો નામ નહીં કહું. હા, નામ નહીં કહું, પણ આને સ્ક્રીનશોટ મોકલજો, બીજું કંઈ નહીં.
ફોટો બતાવી દીધો છે, જો રિવીલ કરી દીધો.
હા, ફોટો પર.
હવે તમારે કઈ રીતના જોવું એ તમારા પર છે.
હા, તમારી ઇન્સ્ટામાં શોધવાની છે અને સ્ક્રીનશોટ મોકલજો.
હો ઓઢવાની નથી ભાઈ.
હોજો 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 ગાઈઝ, આની girlfriend હોજો, હોદી નાખજો, હોદી નાખે.
હા તો ઓઢી તો લેજો, ઓઢી લે.
જો મારી બધી પબ્લિક હોદી નાખે. 1 લાખમાંથી તો 500 કે તો હોદી નાખે.
1 લાખમાંથી 500 કે એટલે બોલ, 1 લાખમાંથી બોલ 5 લાખ કે થઈ બોલ. વાહ.
500 કે
હા તો ગણની
હા લાય આ વધારે થઈ ગયું.
થોડુંક વધારે થઈ ગયું, થોડુંક વધારે થઈ ગયું, થોડુંક વધારે થઈ ગયું.
ચલો કટ કટ, થોડી ભૂલ થઈ ગઈ વિચારવામાં. એ હું ભાઈ, એ 1,00,500 કે ભાઈ આપણે સબસ્ક્રાઈબર નથી ને એટલે એવું થાય.
પણ તું બોલ્યો હે કઈ 1 લાખમાંથી 500 કે તો હોતી જ નાખજે.
ઓવર થઈ ગયો, ઓવર.
ઓવર થઈ ગયું, ઓવર થઈ ગયું, થોડુંક વધારે ચાલે.
500 કેમાંથી 1 લાખ કહીને તોય વાંધો નહીં આવે.
હા, થોડુંક વધારે થઈ ગયું. પછી કંઈ આને મોકલજો, સ્ક્રીનશોટ મોકલજો. બીજું કંઈ. હમણાં સોડા પીવા આવ્યા છે. જો મેં ઓરેન્જ સોડા લીધી છે, પેલા બિયર સોડા લીધી ને આ કઈ છે? આ કઈ સોડા છે? લીંબુ સોડા. તારી પતી બી ગઈ, એટલી ફાસ્ટ પી ગયો. તો ચલો આ vlog અહીંયા એન્ડ કરીએ. તો મળીએ એક નવો vlog સાથે. ટાટા, બાય, સી you. અને સબસ્ક્રાઈબ કર્યો વગર નહીં જતા ગાઈસ, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવો vlog સાથે. બાય.